તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, રોસ્ટિંગના બાદશાહ SM Thakor કે જેમણે 2 દિવસ પહેલાં પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એટલે કે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક વિડીયો અપલોડ કર્યો હતો અને કહ્યું હતું કે આ મારો છેલ્લો વિડીયો છે, આના પછી હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, એ વિડીયો SM ઠાકોરે કેમ ડિલીટ કર્યો? કેમ અચાનક જ જે કોલ રેકોર્ડિંગ હતા અને આ વિડીયો હતો તે SM ઠાકોરને કેમ ડિલીટ કરવો પડ્યો? અને મિત્રો, એ છોકરી કોણ છે કે જેને SM Thakor પ્રેમ કરે છે? તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે SM Thakor કે જેમણે પોતાના આત્મહત્યા કરવાનો વિડીયો અપલોડ કર્યો હતો અને જે છોકરીના મા બાપ હતા તેમની સાથે જે કોલ રેકોર્ડિંગ હતા તે પણ મિત્રો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં નાખ્યા હતા અને અચાનક જ કેમ ડિલીટ કરી નાખ્યા? તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે SM Thakor કે જેમને મિત્રો શોધખોળ ચાલતી હતી અને મિત્રો હવે એવું જાણવા મળી રહ્યું કે SM Thakor જે હતા તે મળી ગયા છે અને તેમના જે વિડીયો અપલોડ કર્યા હતા તે વિડીયો પણ તેમની પાસેથી ડિલીટ કરવામાં આવ્યા છે. કેમ કે જે મિત્રો છોકરીના લીધે જે વિરોધ થયો હતો અને જે છોકરીના મા બાપ હતા તેઓ SM ઠાકોરને ધમકીઓ આપી રહ્યા હતા, તેમના વચ્ચે મિત્રો સમાધાન થઈ ચૂક્યું છે. મિત્રો, અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે અને SM Thakor મિત્રો ફરીથી હવે વિડીયો પણ અપલોડ કરશે. અને એ છોકરી મિત્રો વાત કરીએ તો એ છોકરીનું નામ કિંજલ ઠાકોર છે અને મિત્રો તેઓ બંને 2 વર્ષથી એકબીજાને પ્રેમ કરે છે. મિત્રો, અત્યારે એવું જાણવા મળી રહ્યું છે. તો મારા કલેજાઓ, બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.